નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
નવસારી જિલ્લાને મળી બારમી મોબાઈલ વેટરનરી યુનિટની ભેટ. ત્યારે નવસારી જિલ્લા પંચાયતના પ્રાંગણમાંથી ચીખલી તાલુકાના હોન ગામ માટે આજરોજ કેન્દ્ર સરકાર પુરસ્કૃત ફંડમાંથી મોબાઈલ વેટરનરી યુનિટનું લોકાર્પણ જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈના હસ્તે કરવામાં આવ્યું હતું. Vivekanand Social and Cultural Charitable Trust Navsari દ્વારા આજરોજ છાપરા રોડ નવસારી ખાતે લારીમાં ફળ શાકભાજી વેચનારા સીમાબેનને આજરોજ તાપ, ગરમી, વરસાદથી બચવા માટે છત્રીની ભેટ આપવામાં આવી. વિવેકાનંદ સોશિયલ ચેરિટેબલ ટ્રસ્ટના મુખ્ય દાતા ભરત દેસાઈ, નિવૃત્ત સ્ટેટ બેંક મેનેજર નવસારી, તેમજ ડોક્ટર મેહુલ ડેલીવાલા, ટ્રસ્ટી દિલીપ નાયક, મહેશ નાયક, યઝદી કોન્ટ્રાક્ટર, ચિમન પટેલ, સુરેશ તેમજ વસંત પટેલ આ પ્રસંગે હાજર રહ્યા હતા. તેમજ મહેનત કરનારા પરિવારને આનંદ થયો હતો અને શહેરના અનેક વિસ્તારોમાં તેમજ ગ્રામ્ય વિસ્તારમાં પણ અનેક પરિવારોને છત્રીની ભેટ આપવામાં આવી હતી. વિજલપોર વિસ્તારના રસ્તાઓનું ખાતમુહૂર્ત કરતા આરસી પટેલ. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
નવસારીના નિવૃત્ત bank officer, State Bank of ઇન્ડિયાના પ્રકાશ વાલેકરને યોગા પ્રોટોકોલ ઇન્સ્ટ્રક્ટરની પદવી ભારત સરકારના આયુષ મંત્રાલયે આપી. નવસારીના સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના નિવૃત્ત ઓફિસર પ્રકાશચંદ્ર વાલેકરને ભારત સરકારના આયુષ મંત્રાલય દ્વારા વોલન્ટરી યોગા પ્રોફેશનલ માટે તારીખ સોળ ઓગસ્ટ બે હજાર ત્રેવીસથી તારીખ પંદર ઓગસ્ટ બે હજાર અઠ્ઠાવીસ સુધી માન્યતાપાત્ર પ્રમાણપત્ર આપ્યું છે. ઉનાઈ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ.
હાલમાં ચાલી રહેલ બોર્ડની પરીક્ષાના સંદર્ભમાં ધોરણ દસમાં નવસારી ઝોનમાં સામાજિક વિજ્ઞાનમાં આઠ હજાર સાતસો એક વિદ્યાર્થીઓ હાજર તેમજ એકસો પંચાણું જેટલા વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા અને ચીખલી ઝોનમાં આઠ હજાર એકસો બાવીસ વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા, સાથે જ એકસો પંચાવન વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા. અને નવસારી જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા યોજાઈ રહી છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
શા માટે વકીલોએ આપવું પડ્યું આવેદનપત્ર? વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. નવસારી ખાતે જિલ્લા પંચાયત ઉપપ્રમુખની ઉપસ્થિતિમાં પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ વ પ્રદર્શન કાર્યક્રમ યોજાયો. પ્રાકૃતિક કૃષિ થકી દેશ ઉન્નત બને અને દેશનો પ્રત્યેક નાગરિક સ્વસ્થ અને તંદુરસ્ત બને અને પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધે તેમજ ખેડૂતો પ્રાકૃતિક કૃષિ અપનાવતા થાય તે માટે ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ દ્વારા જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અંબાબેન માલાની ઉપસ્થિતિમાં શ્રી જ્ઞાન કિરણ ધોડિયા જ્ઞાતિ મંડળ સુરખાઈ ચાર ચીખલી ખાતે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ વ પ્રદર્શન કાર્યક્રમનું બે દિવસીય આયોજન કરવામાં આવ્યું હતું. ક્યારથી શરૂ થાય છે હોળાષ્ટક અને આ વખતે હોળી ક્યારે મનાવવી, જુઓ ધર્મદર્શનમાં. ખેલ મહાકુંભ બે પોઈન્ટ શૂન્ય દક્ષિણ ગુજરાત પ્રાદેશિક સ્પર્ધામાં ટાટા ગર્લ્સની વિદ્યાર્થીનીઓ ઝળકી. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અંતર્ગત વલસાડ જિલ્લા રમત વિકાસ અધિકારી કચેરી દ્વારા આયોજિત ખેલ મહાકુંભ બે પોઈન્ટ શૂન્ય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ અંતર્ગત દક્ષિણ ગુજરાત પ્રાદેશિક કક્ષાની હેન્ડબોલ સ્પર્ધાનું આયોજન નારગોલ વલસાડ ખાતે થયું હતું. આ સ્પર્ધા દક્ષિણ ગુજરાતના કુલ આઠ જિલ્લાઓએ ભાગ લીધો હતો. પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે.
આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો. મહારાષ્ટ્રના જલગાંવ ખાતે યોજાયેલ એક દિવસીય નેશનલ કોન્ફરન્સમાં ઉનાઈની પિનલ ભાવસારે પ્રથમ નંબર મેળવ્યો. ત્યારે વાંસદા ઉનાઈ ગામની વિદ્યાર્થીની પિનલ ભાવસારે વીવીકે M S G Patil Arts Science and Commerce College, Sakri, Jalgaon, Maharashtra ખાતે એક દિવસીય National Conference Advance for Sustainable Chemical, Physical and Biological Approach અંતર્ગત ફેસવોશ અને ફેસ સ્ક્રબમાંથી માઇક્રોપ્લાસ્ટિકનું નિષ્કર્ષણ અને વિશ્લેષણ પ્રેઝન્ટેશન અને ઓરલમાં પ્રથમ નંબર હાંસલ કરી ઉનાઈનું નામ રોશન કર્યું છે. જલાલપુર વિજલપોરના નપાણિયા નેતાઓના પાપે જલાલપોર વિજલપોરની પ્રજા સાથે અન્યાય. ત્યારે શહેરના પૂર્વ નવસારી વિસ્તારમાં ચાર જેટલા બાગો, એક રમતનું મેદાન, એક વોકવે છતાં માત્ર સવા કિલોમીટરના અંતરમાં જ વધુ એક બાગનું ખાતમુહૂર્ત. નવસારી વિજલપોર પાલિકા દ્વારા વિકાસના કામોને નામે મોટે ભાગે બગીચાઓ, બ્લોક પેવિંગ અને વોકવે જે બનાવીને તેનો ઢંઢેરો પીટવામાં આવે છે. જો કે આ કામોમાં પણ શહેરના પૂર્વ પશ્ચિમ વિભાગ વચ્ચે ભેદભાવ દાખવવામાં આવે છે. શહેરમાં જે કોઈ પણ વિકાસના કામો થાય છે તેમાં સૌથી વધુ અને સૌથી પહેલું પ્રાધાન્ય શહેરના પૂર્વમાં આવેલ નવસારી વિસ્તારને જ મળે છે. પશ્ચિમના જલાલપુર અને વિજલપોર વિભાગને વિકાસ કામોનો કોઈ પણ લાભ મળતો નથી અને બંને વિસ્તારોનું તો જાણે શહેરમાં અસ્તિત્વ જ હવે રહ્યું નથી. વાંસદાના ચેતના સંસ્થા દ્વારા આરોગ્ય કાર્યક્રમ અંતર્ગત આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ઉજવાયો. ચેતના સંસ્થા અમદાવાદ અને Larsen and Toubro Public Charitable Trust Mumbai તેમજ આઈસીડીએસ વિભાગ, આરોગ્ય વિભાગ અને શિક્ષણ વિભાગ સાથે સહભાગિતા સંકલન સાથે આરોગ્ય કાર્યક્રમ દ્વારા વાંસદાના દસ ગામો લીમઝર, ઘોડમાળ, પીપલખેડ તેમજ અંકલાછ સાથે જ ખાનપુર, ચોઢા, મોળંબા, કણધા, ઉનાઈ અને મોટી વાલઝરમાં તારીખ નવમી માર્ચ બે હજાર ચોવીસથી બારમી માર્ચ બે હજાર ચોવીસ દરમિયાન સુધી આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. નવસારીના ચારપુલ વિસ્તારમાં આવેલ પ્રજાપતિ આશ્રમના રૂમમાંથી મોબાઈલની ચોરી. સુરતના કતારગામ વિસ્તારનો રહીશ અને હાલ નવસારીના પ્રજાપતિ આશ્રમમાં રહી અભ્યાસ કરતા ઓગણીસ વર્ષીય દર્શન ત્રિકમભાઈ કલસારિયાનો ઓપ્પો કંપનીનો અંદાજે રૂપિયા દસ હજારની કિંમતનો મોબાઈલ ફોન કોઈ અજાણ્યો ચોર ઇસમ ચોરી જતા દર્શન કલસારિયાએ આ અંગે નવસારી ટાઉન પોલીસમાં ફરિયાદ નોંધાવતા ટાઉન પોલીસના પીએસઆઈ એસ જે કડીવાલા આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. ગણદેવીની ખડીખાડી નજીકથી પાંચ જુગારિયા ઝડપાયા. ત્યારે ગણદેવી પોલીસને માહિતી મળી કે ગણદેવીની ખડીખાડી નજીક સુગર ફેક્ટરીના સંપ પાસે કેટલાક ઈસમો તીન પત્તીનો હાર જીતનો જુગાર રમી રહ્યા છે. આ બાતમીના આધારે પોલીસે બાતમી મુજબની જગ્યાએ છાપો મારતા ત્યાં સ્થળ પર ખુલ્લામાં બેસી તીન પત્તીનો હાર જીતનો જુગાર રમી રહેલ એકત્રીસ વર્ષીય ગુરિયા સુમન હળપતિ, ઓગણત્રીસ વર્ષીય નયન ભીખુ નાયકા, તેનો મોટો ભાઈ ચોત્રીસ વર્ષીય પ્રકાશ ભીખુ નાયકા, પાંત્રીસ વર્ષીય સુરેશ ચંદુ હળપતિ અને પાંત્રીસ વર્ષીય યોગેશ ગોકુળ માલાને પૈસા પાનાનો જુગાર રમતા રંગે હાથ ઝડપી લઈ તેમની અંગ ઝડતીમાંથી મળેલ રોકડા રૂપિયા પાસઠસો તેમજ દાવ પર મૂકેલ રોકડા રૂપિયા છસો સિત્તેર બધું મળીને કુલ રૂપિયા ત્રેવીસ હજાર એકસો સિત્તેરનો મુદ્દામાલ કબજે કરી ગણદેવી પોલીસના એએસઆઈ શૈલેષભાઈ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. હવામાનની વાત કરીએ તો આજ રોજ નવસારીનું મહત્તમ તાપમાન તેત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન સત્તર પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે નેવું પર્સન્ટ જ્યારે સાંજે પચાસ પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ બે પોઈન્ટ શૂન્ય કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.